હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે કામ કરીને થઈ ગયા છીએ નવરા અને અત્યારમાં હવે જવાનું છે આપણે બૂટ બદલાવા. તમે થોડાક દીથી નકરું બૂટ બૂટ જ સાંભળતા હશો, કેમ કે કાલે આપણે જ્યાં હતા ને પાછા આવ્યા હતા. આજ તો હવે ફાઇનલ બદલાઈને જ આવવાનું છે. હવે જયદીપના જેવા ગમશે એવા લઈ લેશે. તો જો જયદીપ એ તૈયાર થઈ ગયા છે અને હુંય તૈયાર થઈ જઈશું. હવે આપણે જાવી છીએ અને હારવાર મારું એક કાર્ડ છે ને એ હું તને ચેન્જ કરવાનું છે, તો એ કાર્ડ ચેન્જ કરાવવા જવાનું છે. અને વરસાદ તો આજે તે સવારમાં થોડો થોડો છાંટાને એવું આવતું હતું, અત્યારે હવે બંધ થઈ ગયો છે. તો આપણે જાવી અને બદલાઈ આવી. જાવું છે ને?
હા.
હવે આજ મેળ આવશે કે નહીં આવે?
હા, તો આવી જાય.
આવી જશે. તો હાલો હવે આપણે જાવી. બદલાવા જ્યાં ને પણ હજી દુકાન બંધ હતી, ખુલ્લી નહોતી. એટલે હવે જ્યારે જયદીપના જવું હશે ત્યારે જઈને બદલાઈ આવશે. પણ પછી ઘરે આવતા હતા ને તો જો જયદીપ લાયા છે દાળ ભાત. એ બધાય પહેલાં છોકરા છોકરા જ્યારે રૂમે રહેતા હતા ને ત્યારે ખાતા હતા, તો એમને બહુ ભાવે છે, તો ત્યાંથી લેતા આવ્યા કા.
દાળ ભાત તો આપણા ભાવે.
એટલે એ કે આજે આના દાળ ભાત ખાવા છે, એટલે જયદીપ આના દાળ ભાત લાયા છે. હવે એ તો બહુ વખાણે છે, આપણે ટેસ્ટ કરવી જ ચેવાક છે, પછી ખબર પડે. તો જો દાળ ભાત ને ભૂંગળા છે, ત્રણ દાળ ભાત લાયા છે. જયદીપને છે ને દાળ ભાત વધારે ભાવે અને દાળ ભાત એકલા હોય ને તો બીજું કાંઈ ના હોય તોય હાલે. તો હાલો આપણે ખાઈ લઈએ. જો અત્યારે આપણે દાળ ભાત ખાઈ લીધા છે અને ટોટલ ત્રણ દાળ ભાત લાયા હતા ને તો જયદીપ બે દાળ ભાત ખાઈ ગયા અને એક મને આપ્યા હતા ને તો એમાંથી જો મારા અડધા ખવાણા અને અડધા દાળ ભાત હજી પડ્યા છે. તો એ જયદીપ કહે છે તું મૂકી દેજે, હું ઉઠીને પાછા ખાવા હશે ને તો ખાઈ લઈશ. જયદીપના દાળ ભાત વધારે ભાવે. તો મારે છે ને ઊંધું છે, બધાયને દાળ ભાત ને ખીચડી ખાતા વાર ના વાર ના લાગે અને શાક રોટલી ખાતા વાર લાગે. અને મારે છે ને શાક રોટલી ખાતા ના વાર લાગે, દાળ ભાત ને ખીચડીને એવું ખાતા હોય ને તો વાર લાગે. તો જયદીપે બે વાટકા દાળ ભાત ખાઈ લીધા ને ના હું અડધો વાટકો તો માંડ ખાઈ રહી. તે હવે જો આટલા વધ્યા છે એ આપણે મૂકી દેવી. અને દાળ ભાત સાચું સારા જ હતા, આપણે લગ્નમાં વરામાં જેવા દાળ ભાત બનાવે ને એવા હતા, સારા હતા. એટલે આપણે જો એટલા તો માંડ ખવાણા, એટલા ખાઈ લીધા છે. હવે બીજા જયદીપના ખાવા હશે તાર ખાઈ લેશે. તો હવે આપણે થોડીક વાર સૂઈ જાવી અને પછી જયદીપને હવે જ્યારે જવું હશે બૂટ બદલાવા તાર જશે. હું કહું છું કે તમે એકલા જઈ અને બદલાઈ આવજો, તો એ કહેશે કે ના ના તું આવજે. તો હવે જોઈશે, આપણે જવું હશે તો જશું, નહીંતર પછી જયદીપ એકલા જઈ અને બદલાઈ આવશે. આમાં નીચેવાળા માસીની ડાકોર જ્યાં હતા ને તો એની પ્રસાદી એ દઈ જશે, તો આપણે થોડીક પ્રસાદી લઈ લેવી.
અને અમે છે ને દાળ ભાત અત્યારે હવે યતરાજ નાનો થયો ને એ પછી તે દાળ ભાત સવારમાં બનાવવાનું બંધ કરી દીધું છે, કેમ કે પછી પોગી ના રહેવાય ને સવારમાં દાળ ભાત શાક રોટલી ટિફિન કરવું હોય તો એટલે. નહીંતર જ્યાં સુધી યતરાજ નહોતો ને ત્યાં સુધી જયદીપના ટિફિનમાં ફરજિયાત દાળ ભાત શાક ને રોટલી જ તે હું બનાવતી હતી. અને એ તેમને જેટલા લગભગ સાડા સાત આઠ વાગે તો ઓફિસ વહી જવાનું હોય તો એ તે હું દાળ ભાત શાક રોટલી કરી દેતી હતી. પછી યતરાજ નાનો થયો એટલે એને રાખવાનો હોય અને હવાર ટિફિન કરવાનું હોય તો પછી દાળ ભાત ને એવું ના બને, એટલે પછી હવે શાક રોટલી બનાવી દઈ. તો હવે એ નથી લઈ જતા, નહીંતર પહેલાં તો લઈ જ જતા દાળ ભાત શાક ને રોટલી. હાલો આપણે પ્રસાદી થોડીક લઈ લેવી પછી સુઈ જઈએ. ફાઇનલ છે ને આપણે બૂટ બદલાઈ અને આવતા રહ્યા છીએ. પછી આ છે ને બહુ ગમતા નહોતા તોય તે પછી લઈ લીધા, કેમ કે સુરતમાં નિયમ છે તમારી વસ્તુ છે ને બદલાવાની હોય ને તો તમને બદલી દે, પણ પૈસા પાછા ના આપે.
પણ લઈને આવતા રહ્યા. અને બીજી દાન લેવા જાવ એટલે આ મોંઘું પડે.
અને <laughs> હા, ગમે એ વસ્તુ છે ને એક્સચેન્જ કરવાની હોય એટલે પહેલાં જે ભાવ હોય ને એના કરતાં થોડોક વધી જ જાય, મને એવું લાગે. પછી રિયલમાં એવું હોય કે નહીં ખબર નહીં. કે તો જો અત્યારે આ શૂઝ લઈને આવ્યા અમે તો એ છે ને પછી આમ બહુ ગમતા નહોતા. અને આને કયા કહેવાય,
બાપા,
લોફર. એ એટલા મોંઘા ના આવે પણ મોંઘા પડ્યા કેમ કે એક્સચેન્જ કરવા ગયા હતા.
એ ભાઈ મને સો રૂપિયાના મોજા આપ્યા.
અને આ મોજા જો બહાર આપણે લેવા જઈએ ને તે વીસ રૂપિયાના મોજા આવે, વધી વધીને ત્રીસ રૂપિયાના આવે. અને અત્યારે છે ને જયદીપના બૂટ લીધા ને પછી પહેલાં એમને લીધા હતા ને એનો ભાવ વધારે હતો, ના લીધા એનો ભાવ ઓછો હતો, તો સો રૂપિયા વધતા હતા ને તો એને એ મોજા આપ્યા. અને પછી એમ કીધું આ સો રૂપિયાના મોજા છે. હવે આપણે કોઈ દી મોજા લેવા જતા જ ના હોય એવું છે ને.
આ મોજાને એમ નહીં, આ મોજાને જો ક્વોલિટી આવી છે અને સો રૂપિયા દીધા, વીસ રૂપિયામાં આનથી ને સારી ક્વોલિટી આપે.
હમ આપણે બાર મોજા લેવા જવી તો વીસ રૂપિયાના ત્રીસ રૂપિયાના વધી વધીને પચાસ રૂપિયાના મોજા આવે, સો રૂપિયાના આવે છે, નથી આવતા એમ નહીં, સો રૂપિયા કરતાંય મોંઘા આવતા હશે, પણ એની ક્વોલિટી જોઈને તો આપણને ખબર પડે ને કે આ કેટલા વાળા હશે એમ, કાયમ લાવતા હોય એટલે.
એના રૂપમાં બેઠા મારા દીકરા.
તો આ છે ને વીસથી ત્રીસ રૂપિયાના મોજા છે અને પછી જયદીપના સો રૂપિયા વધતા ને તો એ કહે કે આ સો રૂપિયાવાળા છે એમ. પણ હવે આપણો વાંક છે એટલે આપણે શું કહેવાનું, કેમ કે દિવાળી પહેલાં લીધા હતા ને એને બદલી દીધા એટલે સારું કહેવાય, નહીંતર સુરતમાં બધે છે ને દિવાળી પહેલાં લીધેલા હોય ને તો દિવાળી પછી ના બદલી દે. તો કાંઈ નહીં, હવે એને બદલી દીધા. અને મને કંઈ એટલા બધા નહોતા ગમતા, વાડીએ પહેરીને જતા હોય ને એવા લાગે, પણ હવે ના છૂટકે પછી લઈ લીધા છે. અને આપણે જો હારવાર દૂધ ને બટેકા ને ભૂંગળા ને એવું લઈને આવ્યા છીએ. હવે અત્યારે છે ને આપણે બનાવવાના છે બટેકા ભૂંગળા, તો હવે બનાવી નાખવી બટેકા ભૂંગળા. જો આપણા બટેકા અને ભૂંગળા બની ગયા છે અને અત્યારે છે ને વરસાદ ધબધબાટી જાણે ચોમાસું હોય ને એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હાલો હવે આપણે જમી લઈએ. જો અત્યારે કડાકા ને ભડાકા ને વરસાદ તો છે જ તે, પણ જો આ દરવાજો રહ્યો ને ત્યાંથી અમારે પાણી નીકળી અને જો આ દરવાજા સુધી વહી ગયું, એટલો વરસાદ આવે છે. આ દરવાજો બંધ છે ને નીચે પટ્ટી છે તોય ત્યાંથી પાણી વહી ગયું.
અને જાણે અત્યારે ચોમાસે ચોમાસું છે, જો જેવી વીજળી થાય છે. ચોમાસામાં આવતો તેવો વરસાદ આવી ગયો છે હવે. અને આપણે સુરત આવવાનું હતું તાર ગાડી લઈને આવવાનું હતું, તો એક દિવસ વહેલા આવતા રહ્યા તો સારું, કેમ કે અમે બરોબર હજી તો અમારે શેરીને નાકે પહોંચ્યા ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. જો એક દિવસ મોડા આવ્યા હોત ને તો છેક સુધી વરસાદમાં પલળતા પલળતા આવે ને માંદા પડે. આમને છે ને વરસાદ આવતો હોય ને આપણે એમ કેવી ને કે જાવ ને દૂધ લેતા હો ને કંઈક લાવવાનું હોય તો લઈ આવો ને, તો લેવા ના જાય. અત્યારે હવે માવા લેવા જાય જાશો ને.
મારું બંધારણ. ચાનું કામ આવે, ચાનું બંધારણ કામ આવે.
એને કહેવાય બંધાણી નથી ને તો પીતા નહીં હું.
મારે તો એટલે નો આપો મારે તો આવે.
આ તો હવે કહેતા નહીં બનાવવાનું.
હા, તો એવું કઈ આપણે ચાનું કઈ નહીં.
જેટલી વાર બનાવીને એટલી વાર ના બનાવેલી હોય ને તો એમ કે ચા બનાય ચા બનાય, અને ચા બને એટલે પીવા ઈ બેસી જાય.
પીવાય નહીં આમ મનોરંજન.
નામ હવે મારું આવે છે કે હું બનાય બનાય કરું છું એમ, અને હવે પીવે છે ઈ. એટલે હવે મારે શું કરવું ખબર છે?
ચા પીવાનું,
મારે ચા જ બંધ કરી દેવી છે, એટલે ખબર પડે કે કોણ વધારે પીવે છે એમ.
ચા પીવાથી કાંઈ થાય નુકસાન થાય, ખોટું થાય.
હું અને માવા ખાવાથી ના થાય?
ચા પીવાથી. માવા તો સારું વ્યસન કહેવાય.
સારું કેવાય.
તો નહીં
એટલે બોલો તો હવે ચા પીવી એ નુકસાન કરે અને માવા ખાવી એ હારા. લો આવું પહેલી વાર સાંભળ્યું.
તો માવા ખવાય છે ને, એ કયા દૂધના માવાનો પેંડો ખવાય.
હા હાલો, વરસાદ તો અમારે એટલો આવે છે કે વાત જવા દ્યો. અને હવે છે ને આપણે વાસણ ધોવાના છે.
ન ખાતા હો કોઈ માવા, નુકસાન થાય.
હું
માવા ખવાય નહીં, નુકસાન જ થાય.
હમ હવે છે ને જો જયદીપ છે ને માવા બંધ કરવાના છે અને મારે છે ને ચા આપણે ધીમે ધીમે બંધ કરવાની, એટલે એક ખામટી બંધ નહીં કરવી. એટલે આપણે છે ને હવે થોડીક થોડીક પીશું અને ઓછી કરી નાખવાની છે. આપણે છે ને ધીમે ધીમે બંધ કરવાની છે ચા. અને જયદીપ માવા બંધ કરવાના છે ને?
હવે બે દિવસ
હમ જયદીપ માવા બંધ કરશે અને મારે છે ને ચા ધીમે ધીમે ઓછી કરવાની છે.
મારે થઈ જાય ના ભાઈ ભાઈ એટલે ભાઈ.
કેમ કે હું છે ને યતરાજ જેટલી હતી ને ત્યારથી ચા પીવું છું અને હવે આપણે ઓછી કરવાની છે. બંધ તો થશે તો કરશું, નહીંતર આપણે ઓછી કરી નાખશું.